તો જય માતાજીને બાપા સીતારામ. તો મિત્રો, હું છું Ketan Nimavat, મારી ચેનલ ઉપર તમારું બધાનું સ્વાગત છે. અને આજે અમે આવી ગયા છીએ ભગુડા ગામે, જ્યાં મોગલમાંનો 29મો પાટોત્સવ છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. જય મોગલમાં. આપણે પ્રોગ્રામના ગ્રાઉન્ડ તરફ આવી ગયા, અહીંયા પણ આ ગેટ છે અને અહીંથી જ આપણે માતાજીના દર્શન કરવા અંદર પ્રવેશ કરવાનો છે. અહીંયા આવતા જે સુંદર મજાનું શણગારવામાં આવેલું છે અને બધા મોગલ છોરું તમે જુઓ, ખૂબ જ ખુશી અને આનંદમાં છે અને આખું પટાંગણ જય મોગલ મોગલના નામ સાથે ગુંજી ઉઠ્યું છે. અને ઘણા દિવસથી મા મોગલના 29માં પાટોત્સવની તૈયારી ચાલતી હતી, પણ થોડોક વરસાદને લીધે થોડીક હેરાનગતિ પણ થઈ. પણ અત્યારે કહેવાય છે કે 5 દિવસથી આ ઉત્સવ હાલતો હતો. 7થી 11 તારીખેમાં 9 તારીખે પણ થોડોક વરસાદ આવ્યો હતો. અને હવે આપણે મેન ગેટે પહોંચી ગયા છીએ માતાજીના. અને ચાલો હવે આપણે જય મા મોગલ ભગુડા વળીને આપણે બહારથી દર્શન કરી લેવી. અંદર તો આપણે કેમેરો લઈ જવાની એલાઉડ નથી, એટલે અંદરને હું તમને દર્શન નહીં કરાવી શકું. તમે જોઈ શકો છો કે અત્યારે માયાભાઈ આહિર મોરારી બાપુને અને પાછળની ગાડીમાં કણીરામ બાપુને પણ લઈને આવ્યા છે, એ પોતે જ લઈને આવ્યા છે માતાજીના દર્શન કરવા. તો અત્યારે તમે મોરારી બાપુના પણ દર્શન કરી શકો છો. તો જો માયાભાઈ આગળ છે, મોરારી બાપુ પાછળ છે અને તેની પાછળ દુધરેજના સંત કણીરામ બાપુ છે. અને પબ્લિક તમે જુઓ, મોગલ છોરું તમે જુઓ, ખૂબ જ બધાય આનંદમાં છે. આ દિવસની વાટ જોઈને બેઠા હોય છે ભગુડામાં, કેદી આ દિવસ આવશે. અને સામે સંગે મોગલ જે લખ્યું છે ય ય માતાજીનો યજ્ઞકુંડ છે અને અહીંયા માતાજીનો યજ્ઞ કરવામાં આવ્યો હતો અને આવે છે આ રોજ માટે. તો ચાલો હવે આપણે રસોડા વિભાગમાં આવી ગયા છીએ અને માતાજીની પ્રસાદી લઈ લેવી. લગભગ 6 વાગ્યા સાંજના આવ્યા હતા અને લગભગ અમે 9, 9:15 પહોંચી ગયા અને માતાજીના દર્શન પણ કરી લીધા છે અને ભૂખ પણ બહુ લાગી છે. તો હું ને પિન્ટુભાઈ બે આવ્યા છીએ ભગુડા. તારીખથી 11 તારીખ, જે 5 દિવસનો અહીંયા ભગુડાની અંદર ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. અને 5 દિવસનો ઉત્સવ હોવાથી થોડીક જમણવાર વિભાગમાં, રસોઈ વિભાગમાં, પ્રસાદ વિભાગમાં ટ્રાફિક ઓછી છે. ખૂબ જ ઓછું ટ્રાફિક છે અને સરસ મજાની રસોડા વિભાગમાં જગ્યા સુવિધા પણ ગોઠવવામાં આવી છે.
તો ચાલો હવે આપણે પણ લાઈનમાં ભરાઈ ગયા અને માતાજીની પ્રસાદી લઈ લઈશું. અને માતાજીની હવે પ્રસાદી આપણે થાળીમાં લઈ લીધી છે. અને ચાલો હવે એક જગ્યાએ આપણે બેસી જઈએ. તમે જોઈ શકો છો મસ્ત મજાની માતાજીની મોગલમાની પ્રસાદી છે. અને હવે પ્રસાદી લીધા પછી આપણે પ્રોગ્રામના ગ્રાઉન્ડમાં આવી ગયા અને એની સામેની સાઈડ ખોડિયારમાંનું મંદિર ધાર માથે આવેલું છે માતાજીનું, અને એની ત્યાં પ્રતિષ્ઠા ચાલુ હતી અને અહીંયા યજ્ઞશાળા પણ બનાવવામાં આવ્યું છે. સરસ મજાનું અહીંયા શણગાર્યું છે. શિંગાળી ખોડિયારની પ્રતિષ્ઠા હતી અને સરસ મજાની આખી ધાર અત્યારે બનાવી છે. તમે ભગુડા આવો તો સામેની સાઈડમાં ખોડિયારમાં અને અહીંયા મોગલમાની પણ અત્યારે મૂર્તિ મૂકવામાં આવી છે, એના પણ દર્શન કરવા જરૂર જાજો ગમે ત્યારે. અને આ છે મસ્ત મજાની વાંસથી બનાવેલી યજ્ઞશાળા. ક્યાંય અહીંયા કાપડ ક્યાંય વાપરવામાં ઉપર આવ્યું નથી. મસ્ત મજાની યજ્ઞશાળા બનાવવામાં આવી છે અને અહીંયા યજ્ઞશાળાના દેવી દેવતાના આપને દર્શન થાય છે. તમે જોઈ શકો છો કે યજ્ઞશાળાની અંદર યજ્ઞશાળાનો મેન કુંડ છે અને સરસ મજાનું આવું આયોજન ભગુડાની અંદર કરવામાં આવ્યું હતું. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટમાં જય માં ભગુડાવાળી મોગલ લખવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ. ચેનલ પર તો.